આ બધું વાયુ છે તો ખરું છે, એંડા ને બેંડા.
વાય છે ને પેલા તમારા નેના ભાઈ તો પી પીને ફરે જાય.
એ દારૂ પીવાનું શું સોરા છે,
હા, તો હગું બગું જોવું તો પડશે.
જોવું તો પડશે જ.
તાન હગો તો આવું પણ પીવું એટલે પબ્લિક અત્યારે ચી હોય રીસે બધા તોડાઈ દે. શું કરવા?
અત્યારે પીવાનું નામ વાપરે ને તરત વસ્તી પાછી જ વળી જાય છે.
પેલા તમારા ભાઈએ હોય આયા ખેતરમાં જો તુલકો તો પાડો.
ઓહો મોટાભાઈ આવો આવો આવો.
ડોશી આ ખરાબ બપોરે હું લે આ છે તારે?
આ એ ખરાબ બફોરે તો આ એમ કે હું કોમ કરી, આ તો બધું તારું ને મારું જ કરી બે જણો ડોહા. આ ભાત લઈને આવી એટલે મને ભારી જાય છે પેલી મંગુડી. ઓહો, એ ઓછી નહીં, એને ખબર હશે કાલે ભાત લઈને એટલે કોકી ડોહાન ભરાવતી છે, એટલે ચેડી ચેડી થઈ જઈ હારે.
ઓહો, તમે આવી લાગે ને એને કઈને વ્યાકુળ છે બધું ખબર હે.
ઓહો,
શું છે મજા?
હો મજા.
તો તમે ખરાબ બપોરે લે હતા તાપના?
વેચવાનો છે ને પેલું ખાલું હું રાખું
હા બરોબર.
કશો વાંધો નહીં, તમે એર્યું રાખો ને હાર્યું અમે રાખીએ. હું તમારે ચીકુ નહીં આવ્યો કે અમારે નહીં આવ્યો?
તો જેના ભાઈ તો જશે
ને એનો ભાઈ વ્યસન વાળો છે, મેલો ને ઈવન એક સાઈડમાં કરો. એ તો આ એન્ડમાં થોડા પૈસા આલી દેશું, ચાલ છે, કોઈ
ત્યાં બગર છે રે.
એને આ
નહીં બગડી એ તો.
કોઈ બગાસી નહીં ડોહા, ચોક સોળી જોઈને વળી કરી દેવાનું
હવ
હવ
તાન.
ઈવન જો એટલી બધી કોઈ ખબર પડે હ, કશી ખબર નહીં પડતી એટલે ચાલો.
એને આલુ તો પનાલું પડે.
ચાલુ
આલી શું ડોહા, તમે હા ખો ભાઈ ભાઈ કર્યા આપણામાં બધું આપણે નહીં ખર્ચા કર્યા
હવે એને શું ખબર પડે, દાડો ઉગાડ અડ્ડા જતું રહું હોય, પીને આવીને હુઈ જવું હોય, ખાવું હોય હુઈ રહું હોય, શું
તાણ.
દારૂ તો પીવો જ છે કે.
ખબર પડવાની હે? અડધું અડધું આપણે વેચી લેવું.
દારૂ બંધ કરી કાઢો સારું.
આ તો ચીકુ એ વેણી વેણીને વેચી આવી એવા હે પાછા એ તો.
ઓહો, કશું
એટલે ઈવન આલવું જ નહીં કશું, આપણે તો થતો ને થતો ભરાઈ દેશું બજારમાં,
માઇન્ડ બગડ્યો તો ઓન થઈ જાય એવો થઈ રહ્યો.
કશો હતો નહીં. આ વાબો રે ઈવન આલી દેશું વેણી ખાસી બજારમાં આલી આવશી જઈ.
કેરીઓ
હવ આપણે નહીં ઓવાન કેરીઓ, અમે ઓબો ખાટો છે. શું કેવું ડોહા,
લે તો બરોબર, અને પાછું કે મારે તો અડધો ભાગ જોવો એમ કહે છે.
અડધો ભાગ જોવા તા એંડામાં આલી દેવાનો, સમજાઈ દેવાના.
એ તો ફો ફોલાઈ દેવાના. એ તો નેના યુવાનું ખબર પડવાની હ.
હવ
તો ટેબાડું આવી દે, કોઈ થતું નહીં, આમ થાય.
હારું હેડો ખરા, જોઈએ ચીકુ ચેવો આયો.
ટેબર વાલો
હેડો
આવું આવું છે.
ઠીક હે ડોહા, આવું ઉજ્યું આવું ચીકર.
જો આ ચીકડી બાબા એટલે તો ના રોવાન વાની મેલી જો
ડોહા તમે ચોકન જિંદગી પાર પાડી, તમારા ખેતરમાં ઉગ્યું તો ખબર નહીં પડતી. આ મારા ડોહાનો મગજ જ નહીં.
ઓ મંગુ, પણ આજે ભાઈ મને એવું લાગે હા કે આ ચીકુડીનો સોળ વેચી મારી રાતે રાત બીજો ઊભો કરી નાખ્યો આટલા સોળ કયો, મને એવું લાગે છે.
સાચી વાત. આપણે પોટલી મારે ને એટલે.
પોટલી પીવા આ તમે જ આવું કરેલું.
હા,
હેડો બીજો તો ચોય નહીં ઊભા કરે.
આ રોવાન આવે ચાખવા થાય કઈ
હા ઓવર એનો ખાવા દાખી એવું કર્યું હોવાનું.
હા ચીકુ આયા જો આયો.
આયા હું
એ જ આ ડોહા એક એક આપણે સુનતું ખાઈ જઈશું.
ના ખવાય તારે.
ના ખવાય.
અમે આ તમારા ખેતર એટલે નહીં ખાવા દે.
આ મંગુ તો હાલ લાલ ચીકુ ખાવા ડોહા જો.
અને પોટલી વાટવા દેજો, ભેસણ નાખવા દો.
ઓ ચીકુ હારો આવશે.
ચીકુડી હારી થઈ પણ આ ડોહાયા એ પોટલોય ના કરવા દે. આ તમારા ભાભી ચમ આવો હે?
આ ચીકુડી પોટલો વાટી જોઈ.
અલા લઈ જજો પણ જો ના પાડી હે તમને મી.
આ કોણ
એ પણ તમે વાવતો
એટલે
ઊંઝ્યું હતા?
પણ તમે વાવતો હોય તો કયું
આ કોણ ઊંઝ્યું? આ કોક ઊંઝ્યું?
એ તો આપણે ઘરના જ છે ભાઈ.
આ વેતા જો જો ચોકમ પડી રહ્યા હે.
હા હા, તો ત્યાં પડ્યા તો ખરા.
આ જેના ભાઈ તો પરી ગયા, જોઉં તો ખરા. આ ચીકુડી ચોયલા જ્યાં ઊંઘ્યા છે.
ઘેર ખાટલા નહીં પણ આ તમે શીખવામણ હાલતા હોય તો ડોહા.
ઘેર ઊંઘતા તો સારું જ ને, આબરૂ કાઢવા પડી રહ્યા છે.
આ જો બોલું હી હાલી હે. અરે અત્યારથી ચીકુડિયા પડી રહ્યા, વેણી વેણી ચીકુ એ વેચી ખાવાના હતો.
અરે ભૂતા શું કરવું એકાન?
હા ઊભા થા, કોઈ લુગડો કોઈ નહીં બીજી ધોવા આવે, અમારું મોત આવી જાય ધોઈ ધોઈ.
આ ચીડીઓ ચેલી ચડી છે.
આ મારા બાપની જમીન છે, મને કોઈ કહેનારું નહીં.
તે તારા બાપને એકલી થોડી, અમારી નહીં.
જતો રહો, કોને પૂછીને મજા આવ્યો?
આ નહીં ભાગ.
કશું બાગ બાગ ને નીકળવા કરીને વહી તું વહી જા.
લ્યો મોટા હતા મન નહીં હાલતા તમને.
એ જમીન વેચવાની છે આજે.
હાર્યા લ્યો.
કશું મારા બાપની એ જમીન મારા નામે છે, તમારો કશું અમે નહીં. અમે
હારું ઊભા થો, ઊભા થો, પેલા ભણમાં આવા પછી વાત કરો તમે.
ઊભા થજો પેલા.
મારા પીન આવીને ચીકુડીઓ ને અત્યારે ઊંઘવાનું મને ખબર જ છે કે તમે વેણવા આવો ચીકુ.
ઊભા થા, ઊભા થા.
તો ચીકુડીઓ તમારે હે ને, અમન વાવતા જોર આવ્યું, તમને નહીં વાવવાનું, વાવતા જોર આવ્યું.
આ ઊભા કરો કે આ જેઠભાઈ ને શું કેવું હવે?
આ તો
અરે આ ઊભો થાય છે હેડ ને, એનો થોડો મનાય હેડ છે.
આ લુગડો જોજે ચેવા કર્યા હું.
આ તો હું તમને ને લસકોન ચીકુડી વાપવા દીધી એ સારું એમ કયો, નકા આ તો મારા બાપને મારા નોમે કરેલું એટલે તમને કશું નહીં આલું અમે.
તે તારા બાપ એકલો થોડો, તમારા બાપ નતો એ
અમારે બાપ હતો જ ને.
તો તમને નહીં તમારા નામે કશું કરીને જેવું
તે તારા નોમાં કરીને પડે કરતું
કશું ને કોઈના નામે તા તો મારી
પગનો ઠેકોનો નહીં, ભાગ લે આવો લ્યો.
બોલે આગળ ખેતરમાં બહાર નીકળી જો હાલત જો ને કેસ થશે.
જે તને પહેરાવાનો છે જ ને,
ચોકન
હા
હું પહેરાવો જ પડશે કે
હા,
જો
તમારે.
જોક ચેવા ખુશ થઈ જાય એકદમ જોક.
આ ખંચી નાખજે, બધું ખંચી નાખવાનું.
ચોકન પહેરવાનું મારે.
પરિણામ છે તને.
પહેરાવાનો તમે તો આ શું કાંઈ આવીએ
ઓ બા મારા ઉપર પડીને કરી હા તો આ બધું પેન્ટ ને બેન્ટ કેવું કર્યું હોય આ બધું
તમે મારો રૂમાલ બગાડ્યો આખો.
અને ચોય ઓઢનું લાયા યાર શિખર, આવું
કોકને આલી લાગે હો તો.
આ બૈરાનું કઈ અને મને તો જમીન થોડું નોમાં કરી યાર આપણે,
એવું જ લાગે.
ઓહો, લાલચ લાલચ આલવી પડે.
નકર વેચી મારશે બધી યાર. લાલચ ચાલતી બરાબર.
આ તમારે કોના ફોન આયા કર્યું ડોહા?
ફોન તમારા મારા છે
આમાં ડોહાનો આવ્યો.
એ તો ભાઈ બંધ ના ફોન આયા છે કોકના.
આ પગનો ઠેકોનો નહીં
પકડો
ચાલો હેડો.
મેલો.
ડોહા પકડો કે પડી જયું પાછા તમાર ભાઈ મોનીતા.
મારો મોની તો ભાઈ છે જાનો.
હરિયાને બહુ મોની તો પાછો.
ઓહો
આ બે વહુઓ આવી ને તારના તમે બે ચેરી થઈ ગયા હો મારા.
અરે એવું ના હોય કશું.
કે જમીન લેવી છે તમારે, પણ મારા બાપે મને ના પાડી છે કે તું પૈણી કે ના પૈણી, રે બે પૈણાવી કે ના પૈણાવી, પણ તારા આ જમીન બેના નોમે નહીં કરવાની.
તને પરિણામ તો પડશે જ ને.
કે હું જીવે તો
આ પડ્યા રે પડી ગયા.
આ કીડા.
બંધ કરો કે ટોટલા ઠેકાણો નહીં ને
પીવાનું બંધ કરો ને
આ હું વાવ રાડો હા તમે પહેરાવાનું કયો છો પણ જોજો.
મોટા
લાઈને કરવાની.
ગૌએ જતી રે.
હવે જતી રહે, ખર્ચો માથે પડશે બધો.
હું જીવે ને જાગે તો સુધી મારી જમીન મારા નામે રહેશે, પછી હું બીજાના નામે કરી દઈ, પણ તમારા નામે
શું બાજુ બોલે છે?
તમે બે પાડા જેવા તો પકડી નહીં શકતા, એટલે માણસ શું કહેવાનું?
નહીં કરું. કોક
એટલે પણ કેટલો પીતો
આ પોતા
ગોમ
રહ્યો તાન.
મમરા જેવા જ છે મારે ડોહો એવો.
ગોમમાં વજ્જેરું હશે ને એના નામે આ જમીન થશે, પણ તમારા નામે નહીં થાય, નહીં થાય, નહીં થાય.
હા,
અરે પણ કેમ નહીં થાય પણ
એટલે અમે ભય નહીં.
સોયલામ ચો વેર કરવાના આવે, લઈ લેવો સોયલા ઊંઘાડો છો.
જતો રહે.
તમે બોલ્યા વગરે ઘેર જતા રહો. આ જમીનમાં
સોયલા ઉઘાડો એને બહુ ચડી ગયું લાગે.
ઊંઘા ભાઈ તો એટલે ઊંઘા
મારે કશું ઊંઘું નહીં, મને ના જ તરે કશું દારૂ બારૂ.
હાલ તો અમે અવરા થઈ જાય કદાચ.
હા તો ભર્યા તો ઊભા કર્યા છે.
લે ચીકુડી મોય પહેરી ગયા.
આ ચીકુડી ભાગી રાખવી પકડો ને.
લ્યો ચીકુડી ભાગી જશે.
ડોહા કહેડા ચીકુડી પઈ નાખશી પાછા તો.
આ તો મારા બાપે રોપી લીધી છે પૂરી.
હા તે અમે તો ના પાડી હ.
તારા બાપે રોપી અમે કરતા
તમે અત્યારે જતા રહેજો, બોલશો નહીં.
લે બસ આ તો બહુ જીતીલા હ, બહુ જીતીલા હ.
લે ઊંઘી જ ગયા.
આ તો આ તો જબરા હ.
ઊંઘવા દે, ઉતરે ને એટલે વાત કરશી. આપી દે
આજકાલની વહુઓ આવી જઈ, એમાં મારે તો બે ભાઈઓ બદલી ગયા. મારા બાપો મહાદેવ જે કરીને જો ને સારું. આજ હોત તો મારો આવો ના દાડો હોત, આવો અઢો જેવો પડી રહું છું આ ચીકુડીઓના સોયા. અને આ બે ભાઈ અડધા ગયડા થયા તોય પહેરાવાનું વિચારતા નહીં મને. તો શું કહેવાનું મારે? અને પાછા જમીન લેવા આવી, આલુ લ્યો આવો. હજુ તો ખબર જ નહીં હોય કે હું ચેવો છું એ. હજુ તો હવે તો લાકડી લઈને જ બેહવું હોય. હજુ તો આ ચીકુડી બીકુડી એક વાર હે ને જેસીબી ગોદાઈ દેવી પડશે, એટલે પછી આવો. તો લસકો વાટવા દીધો એટલે કે જમીન લખ્યાલો. ઓ તમારા બાપે મેલેલી હે જમીન. મારે પેલા ઓબો બોબો હે ને એ કપાઈ વહુ લાવી હારી, અને પછી ખેતરમાં સાપરું કરીને રહું બે જણને. કશું બેના આટલો કટકો હાલવાનો નહીં. અને આજ પાહો શિખર તો અહીં આ ભૂલો પડી જો આ ખેતરમાં પગ મેલી દો. અહીં મારા કરંટ મેલવાનું રાખવું પડશે આ જમીનમાં. હા
તડકાનો.
બે હો
હા
ઉનાળો આવી ગયો એટલે તાપ તો પડવાનો જ ન થાય.
હા, તાપ તો પડે હે બરો છે હો.
મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, માં જેણો ભાઈ તો પીવે છે બરાબર.
તો એના બે હા તાપના. બોલો તું પીવા તો શું રોજ નો પીવા શું કરીએ એનામાં?
અમે એને ફોલાવો.
ફોલાઈને પૂછવું પડે.
એને ફોલાવ તો પડશે કમ નકા કોકના નોમ કરી દે યાર પી પીને
ઓવા આ તો કોક હારા પૈસા આલે તો નોમાં કરાવી દે.
તો હું નક્કી ના દારૂ પીવાનું.
હવે નક્કી નહીં, મંદિરા વગર રહી ગયા આપણે તો.
દારૂ નું નથી. હા,
અને અત્યારે દારૂડિયા તો હવ ભરાવે કે હેડો ને વળી થોડું પેન શીખવાડીએ એટલે આપણે અને આ બે ભણમાં સિક્કો કરીએ દોય પાછા.
ઓવા અને ચેડીએ કેટલા બધા ફર.
હું રાગ રાગ બોલો છો વાપરી જશે પેલો પાછો.
હવે ભોપરી મગજ નો છે.
ઓ પા દારૂ તો જબર કોણ હોય.
અને પાછો પેલો નશો ઉતરી ગયો છે ને એટલે તો જબ્બર હોપડે હે પાછા.
ઓહો,
કારે ચાર જણો આયા ને ખેતરમાં એટલે કોક હશે તો મજા આયા હોય એટલે આ તો બધી સીઆઈડી કરતા છે ઊંઝા ઊંઝાજી તો.
અને અત્યારે તો ફોલે ફોલે લેવા પડશે.
ઓહો, તમાર હા તમારે હારું હારું બોલવાનું બે ભયો ન હો, અને હારું હારું પોતાવાનો કે સોડી જોવા જવાનું ને એવું બધું કહેવાનું, કાં તો પાછો પીશે ને એટલે વિફરશે રાતે.
તો વસ્તી જેવી ખબર તમારે ખબર તો હા.
ઓ લાલચ આલવી પડશે
તાન પીધો હું નક્કી કાલ કોકના નામે કરી દી.
કારણ આપણે એવું કરીશું.
મોટા ભાઈ.
પાછા કદી ઉતાર દે તો નહીં ફોલાવાનું, શું કહેવાનું?
એ તો કોક દા ઉતરી જાય તારે નહીં.
પણ તમે એટલા બધા તમારી વહુ જોડે છે ને બેઠા હોય, બેહીને બે ભાઈના હાજર જોઈને વાતો કરો કે
તમે તમારા શેઠા બે રાતની દાડે ભેગા ભેગા બસ આખો દાડી.
લ્યો
ઓમ ફેર આવો.
અને આ હોમું તો કઈ મારા બે જાઓ.
આ તું એલી ઓમ આવડી ફરતા જેઠ મોટા.
રણ બાપા, અત્યારે કોણ ઓઢીને ઊંધી પડે હ?
હા, જમણો જોવા કેવો આવ્યો.
જો એને ફોલાવો પડશે બરાબર.
બરોબર.
પીવસ હા, જો કોકના નોમે તો સિક્કો મારી લીધો તો આપણે કશું નહીં હેડ આપણું ભાઈ.
અને આવા ચીકુડીઓ મોટી મોટી થઈ.
ના જ હેડમ પછી હું હેડ
એના નોમી છે જમીન બધી,
તે બાપા એ નોમો કરીને ગયા, આપણું નોમ જ ગલાય નહીં ભાઈ.
તો આપણે તો સહી જો એને જરૂર છે. આપણો ભાઈ બાપા કહેવા આવશે,
પણ બાપાના મનમાં નેનો છોકરો હતી એના નામ કરી દીધું હો.
તમારે
બાપાને બીજા બે છોકરા તે બાપાને નથી ખબર કે મારા બે છોકરા હ.
બાપા ઓછો મેં દાબીને જ્યાં તમારી લ્યો.
બાપા દેખાણ જ નહીં આપણે બે.
સેવા તમે કરી,
એમાં તો ઘણી કરી અમે એવું.
બાપ
આટલી ગયા ચો હુઈ ગયા તા બે જણા તા તમે.
અને અમે શેતરના મજૂરી કરા, ચીકુડીઓ રોપી, આ શેતન જેટલું કામ હોય એટલે અમારે તો ચિંતા કરવી પડે.
ઘેર તો હો રાખવી પડે કે કે જમીન કુના નોમે એ બધું ધ્યાન ના રાખવું પડે.
તમે છે
આમાં ડોહાન કોણ ડોહાન તો બુદ્ધિ જ નહીં લગી રે.
ડોશી શેતમ શેતમ રોજ કામ કરવાનું.
અને આપણને ખબર કે આવું થશે
હા, આપણો ખબર આ ડોહો આવું કરશે જ.
અમે બહેરો ચર્ચા કરી કે બહેરો ચર્ચા કરી આજમી ઘેર શું કેવું ડોહા?
તો આપણે
ફોલા પડશે એના ભાઈને
તેમ બોલાવીએ આવું તો વળી કોક ફોલાઈએ એવું કહીએ, બરોબર.
ફોલાઈને જમીન અમે આપણે કરાવીએ.
તાનું નોમે કરાવી દે.
નોમો તો કરાય પણ ના, કોકના નોમો કરે છે ને તો બધું રમત
અડધી ઓના નામ કરાવો, અડધી આપણા નામે કરાવો. લડવા બળવા નહીં આપડે.
એ
આ પાછા તો અહીં આવી ગયા.
લ્યો આઈ ગયા લ્યો
કઈ આવ્યો? હા, બેસે બેસે.
કોને પૂછીને બેહી રહ્યો એમ કયો?
લ્યો,
એટલે બેહું તો પડે કે મારે.
આ જમીન મારા બાપની કીધું નહીં તો મને.
અને તારા બાપને એકલી થોડી હોય, અમારા બાપને નહીં હોય.
આ મારા બાપની છે.
હા, તમારો
જો પડશે પેલા પકડ ધ્યાન ન હોય.
જો જો મંગાભાઈ તમને
અમે
એ બે ભાઈ
વગાડશી.
ક્યારે ભાજી નાખશે તમારી બેહાડો.
લ્યો,
ટોટિયા ટકતા નહીં જો કે
મોણી તો મોણી તો કરજો ના, મોણી તો જો
આ મોની તો કૌતી વધારે ફરી.
બાબા તારા ભેગું રહું છું એટલે તને કહું છું
હા,
લે મોણા આલતા નહીં મોટા ભાઈ થાય તો
કે આ જમીનમાં તમારે પગ મિલવાનો નહીં.
ઠાકુર મેલા પર
ખવડાવી પીવડાવી અમે અને કે જમીનમાં પગ નહીં મેલવાનો.
પગ કોણ મેલશે આમાં?
તાન કોઈ બીજા મેલશી
આ જમીન કાલથી વેચાઈ જશે હવે.
ચોકન વેચશો અમારે? અમે સહી કર્યા કન ચો વેચશો તમે?
નોમ તારું વેકી મારા ભાઈ,
હા, નોમે મારા હાલ તમારો નામ શું કરવો છે મારે?
તે તારા નામ વેકી મારો જરૂરી હોય
વેચી જશે અને આમ બાપુ રૂપિયા રમશે.
ના વેકાય.
તો લેવા તો કોઈ આવો ખબર પડે.
કેવું કઉ છું કે બાપુ રૂપિયા રમશે આમ.
ત્યાં રૂપિયા રમ્યા અમે પછી
રૂપિયા
તમે બે તો હું વહુ લાયો હોય એવી વહુ લાયો.
તે રૂપિયા તો ઉડી જાય કાલ અને જમીન તો છોકરા કોમ આવે.
હિરોઈન જેવી આવશે.
ઉપડો
નીકળો. હેડ ઓમ હેડ.
અરે આ તો વિખરે આ ડોહા.
હે ઉપર ઉપર એ બાજુ હેડ
લે વનો કહેવામાં
અને આ તો ડોહાન બાપા લે હેડો ને,
ઉપર.
લે, તારું એકલા નહીં હોય એકન લે.
લે હા ના ઉતરશે તાને વાતો કરશું. આમ શું કે
અને પિતા શીખવાડે, જબરદસ્ત શીખવાડી દે પિતા હો.
હજુ ઉતર્યો નહીં.
ઓય હવે પગ ના મેલતો,
હારું હોય હું રસો એટલે હેડો.
હાથ કુના ઉપર ઉપાડી.
મોન તો હોત નહીં લાગી.
જબર કાયા થયા હા તો
એટલે આપણો હરે ફરવા જાય ને
એ ખબર
કાયા થયા હું જબર. હું કહો હો પાછા
ઈચરા દેવ
તો પોણી ચાલુ એન્ડમ.
પોણી
એ સીધા પગ ને મેલવાનું.
હા, તો પોણી વાળતા જાય ને, અમે ઘેર જઈએ.
હું બધું કરે
હા, જા તું પોણી વાળતા હો.
પણ હોભળો, તમને એક વાત કહું તમારા માટે ખાલી.
હા, કે
હા
પણ ભૂઈ પડી જા હો બે હારણ ડોહા નેચા.
કે
હોભળો, બોલશો નહીં તમે ભાભી.
હા
બોલ તો બોલ, કઈ નહીં.
કહો મોટા ભાઈ, તમે મોટા હોય એટલે મારે તમને કહેવું પડે કે તમારે જમીન લે લેવી હોય ને તમારા ભાગની હો ભાઈ, અને પેલો ના ભાગની હું તમને આપી દઉં.
બોલો. હા, કે હા, ઓવા, બરોબર.
હું કહું છું પણ તમે મને બહુ લઈ આલો તો.
એટલે વહુ તો તને કીધું જ છે નતું, પેને કીધું લે કે વહુ લઈ આલું.
હા આ તો ખાલી તમને જ કહું છું, પેલા તો હું આટલું નહીં આલું.
હા, તે અમારા ખાતા કરી દે તને.
હા
શું કેવું છે?
હવ
એ બધી કહેશો ને બધી તો એક કરી આલવા તૈયાર છું.
હા, બરોબર.
પછી તમે મને ના કાઢી મૂકતા, હું તમારા ઘેર આવી જઉં રવા,
ના કાઢી મેલ દે, શું કાઢી મેલતા શું?
હા
હા, તે આવી જાય.
બરોબર?
હાલ હેડો હાલત
હા
હાલ હે.
હવે હેડો.
પછી મને વહુ લઈ આલવી પડે.
એટલે બહુ તો ચો ના પાડી, કાલે જ જઈએ જ.
હા તો બરોબર, તો આ જમીન તમને લખી આલું.
બરોબર. હા, કાલ તો નોમો કરી દે તને. બરોબર.
હા
હાલ હેડો ડોહા
લે, ઘર લઈ લે.
મારે પોણી વારવાનું, હું પોણી વારું અત્યારે.
પકડો ને કે ભૂઈ પડશી.
પોણી વાર.
હાર જો તાન.
હા ભાઈ,
પણ હું કીધું ભૂલતા નહીં તમે હો,
ના ભૂલ થાય.
હા
હા, એટલે બહુ તો ચો ના પાડી, લે તો ખરા, કાલ તો જઈએ લેવા.
કે વહુ લઈ આલવી હોય તો. હા
હાર જો હરખું વારજો પોણી.
ઉભા પાછા વાત કહું,
લે હું પાછું
તમે પાછું પેલા ના કહેતા આવું, નકર મારે એને કટકો આપવાનું નહીં.
ના કહું લે, કહેતો છું.
કઈ નહીં, વહુ છે ને બહુ ખતરનાક છે.
હોવા. હા, તે વાંધો નહીં કે એને
હું ખાવા જાઉં ને એટલે આમ ગોદાવે મને, ખાવાય નહીં હાલ તો તમને કહેવાય ના મારે બધું.
ખાવાની હાલતી કે નતું કીધું આપણે ભેગો આવી લે.
હા તમે તાર મારા ભેગું આવી જાઓ, તમારે ખાવું છે હું ખવડાયો. હો
તો આ જમીન એમાં તો મેં તમને લસકુન ચીકુડી વાપવા દીધી તમારે.
હા હા વાંધો નહીં, તમે તાર પોણી રાગ રાગ વાળો. લે હેડો ડો હાર
હો હા
અરે
અને પીવા ના જતા રહો ચોય. લે હેડો
એ ઘેર જઈને પાછો હોય
ના આજથી બંધ કરી દઉં.
હાર બંધ કરજો.
આપણા ઘેર આવજે કીધું હો ને.
હા હા.
હારડો ને વહુ લઈ લે વળી જમીન આપણા અમુક ડોહા થતી હોય તો શું કેવું?
અમે તો કે ખાવાની હાલ તો એમ કે હે ને.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.